સમાચાર કેશોદથી. કેશોદમાં ગોપી ગૌ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દ્વિતીય સર્વ જ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ગોપી ગૌ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત દ્વિતીય સર્વ જ્ઞાતિ સમૂહ લગ્નમાં અગિયાર નવદંપતિ પ્રભુતામાં પગલાં પાડશે, ત્યારે કેશોદ શહેરના દાતાઓ તરફથી દીકરીઓને સોના ચાંદીના દાગીના, ફર્નિચર ઉપરાંત ઘરગથ્થુ વાસણો, કપડાં આપવામાં આવશે. ગોપી ગૌ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત દ્વિતીય સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં મુખ્ય આચાર્ય શાસ્ત્રી જિગ્નેશભાઈ જગદીશભાઈ જોશી શાસ્ત્રોક્ત વિધિ સંપન્ન કરાવશે. ગોપી ગૌ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત સર્વજ્ઞાતિ સમૂહ લગ્નની તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. ટ્રસ્ટી મંડળ, હોદ્દેદારો, પદાધિકારીઓ દ્વારા, કાર્યકરો દ્વારા પણ તૈયારીઓ કરવામાં આવી રહી છે.
હું ગિરિરાજ ડાંગર, ગોપી ગૌસેવા ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી. અમે દ્વિતીય સમૂહ લગ્નનું આયોજન કરવા જઈ રહ્યા છે, જે તારીખ વીસ ચાર બે હજાર પચીસના રોજ રવિવારે છે. તો તેની અત્યારે તડામાર તૈયારી ચાલુ છે, જે તમે જોઈ શકો છો. તેનું સ્થળ પેથલજી બાપા નાથા બાપા આહિર સમાજ રાખેલું છે, જુનાગઢ રોડ, કેશોદ.
કેટલા નવ દંપતીઓ?
આ દ્વિતીય સમૂહ લગ્ન સર્વ જ્ઞાતિ સમૂહ લગ્ન છે, જેની અંદર અગિયાર દીકરીઓના સમૂહ લગ્ન રાખેલા છે.